સો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું ફરીથી એક અમારા નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે શીખવાના છીએ જે મહેશ વણઝારાનું સોંગ આવ્યું હતું, મારી રાયફલથી મોઘા તને કડલા લઈ આલુ, ફોર્ચ્યુનર ભાગ થ્રી, તે સોંગનું પોસ્ટર એડિટિંગ કાઇન માસ્ટરની અંદર કરીશું. તો ચલો કાઇન માસ્ટરને ઓપન કરી લઈએ. તે પહેલાં ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગે લાઇક કરી લેજો. તો તમારે આ બેકગ્રાઉન્ડ લેવાનું છે જે તમને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર અને ક્રોમ બ્રાઉઝરની અંદર બેની અંદર મળી જશે. અને આને તમારે એક બ્લર આપી દેવાનું છે જે પહેલાંવાળું છે. અને હવે જે પીએનજી કર્યા હોય મહેશ વણઝારાને તે તમારે અહીંયાથી લઈ લેવાના છે. અને તેને લીધા બાદ કંઈક આવી જ રીતે થોડા જ મોટા કરીને અહીંયા ગોઠવી લેવાના છે. અને હવે જે બીજા આના પીએનજી આપણે કરી રાખ્યા હોય આના બીજા એક્ટર છે તો તેને પણ આપણે અહીંયા નીચે મળી જશે, તેને પણ અહીંયા ગોઠવી લેશું. તમે જોઈ શકો છો અહીંયા. અને આને તમારે ક્રોપિંગ કરવું છે તો થોડું ક્રોપિંગ પણ કરી શકો છો અહીંયા આવી રીતે. અને હવે જે સોંગનું ટાઇટલ છે તે ટાઇટલને જે તમારે પીએનજી કરીને પહેલેથી રાખી લેવાનું રહેશે. તો તે પીએનજીને મેં પહેલેથી કરી રાખ્યું છે, તો તેને અહીંયા આવી રીતે ગોઠવી લેવાનું રહેશે. અને હવે તમારે ફોર કે વગેરે લેવાનું હોય તે અહીંયાથી લઈ લેવાનું રહેશે. અને તેને થોડું જ નાનું કરી અને અહીંયા કાઇન માસ્ટરનો લોગો તમને દેખાશે તેના ઉપર રાખી લેવાનું છે. અને હવે તમારે યુટ્યુબ ચેનલનું નામ લઈ લેવાનું રહેશે જે તમે પહેલેથી પીએનજી કરીને રાખ્યું હોય તો, ના કર્યું હોય તો તમે પિક્ચર લેબની અંદર કરી શકો છો. અને તેને કંઈક આવી રીતે અહીંયા ગોઠવી લેશું. અને હવે આપણે ગુજરાતી ગીતોના પોસ્ટર બનાવતા શીખો તો તેને પણ પીએનજી કરીને રાખ્યું છે, તો તેને પણ અહીંયાથી લઈ લેશું. આ બધા પીએનજી કેવી રીતે કરવા તમને ના આવડતું હોય તો કોમેન્ટમાં મને કહેજો, હું તમને કહી આપીશ. અને તેને અહીંયા આવી નીચે ગોઠવી લઈશું. અને હવે તમારે ફરીથી એક બેકગ્રાઉન્ડ લેવાનું છે જે તમને કાઇન માસ્ટરની અંદર મળી જશે. કોઈ બી કલરનું લઈ અને અહીંયા થોડું ક્રોપિંગ જેવું કરી અને આ જે સોંગનું ટાઇટલ છે ને તેના પર આવી રીતે ગોઠવવાનું છે. અને વન ટુ બેક કરી અને આનો કલર તમને મનપસંદ અને સારો લાગે એવો લાલ કલરનો રાખી લેવાનો છે. તો આપણું પોસ્ટર બનીને તૈયાર થઈ ગયું છે. પોસ્ટર કેવું લાગ્યું કોમેન્ટની અંદર બતાવજો. ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ નવા અન્ય એડિટિંગ વિડીયો જોવા માટે.